વડોદરાની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીમાં છેલ્લા કેટલાય સમયથી કોમર્સમાં સ્થાનિક વિદ્યાર્થીઓની બેઠક ઘટાડવા મુદ્દે વિવાદ સર્જાયો હતો, જેનો હવે અંત આવ્યો છે. વીસીએ પત્રકાર પરિષદ યોજીને માહિતી આપી હતી કે સ્થાનિક વિદ્યાર્થીઓ માટે ચૌદસો બેઠકનો વધારો કરવામાં આવ્યો છે.
વાઇસ ચાન્સેલરે મોડી સાંજે પત્રકાર પરિષદને જણાવ્યું હતું કે એમએસ યુનિવર્સિટીના પ્રથમ તબક્કાના એડમિશન પ્રક્રિયામાં કોમર્સમાં કુલ એકતાળીસો વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યા હતા. જો કે એમાં બધા જ એડમિશન લઈ લે એવું શક્ય નથી, એટલે કેન્સલ થયેલી સીટો પર પણ વડોદરાના વિદ્યાર્થીઓને એડમિશન અપાશે. ઉપરાંત વડોદરાના ચૌદસો સ્થાનિક વિદ્યાર્થીઓને કોમર્સમાં પ્રવેશ અપાશે. એમએસ યુનિવર્સિટીમાં વડોદરાના શહેરીજનોએ રેલી યોજ્યા બાદ રાજ્ય સરકારે તેની ગંભીરતાથી નોંધ લીધી હતી. લોકોના વિરોધ વંટોળને ડામવા માટે સરકારે તાત્કાલિક ધોરણે એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરને પત્રકાર પરિષદ યોજીને માહિતી આપવાનો હુકમ કર્યો હતો.
વિદ્યાર્થીઓ માટે અમે લોકો શું કરી શકીએ એ બાબતમાં બધાએ ડિટેલમાં ડિસ્કશન કર્યું. લગભગ ત્રણ એક કલાક એ ડિસ્કશન ચાલ્યું અને ડિસ્કશનમાં ફિઝિબિલિટી શું છે અને આપણે બડોદાના વિદ્યાર્થીઓ માટે કેવી રીતે સારામાં સારા નિર્ણય લઈ શકીએ એ બાબતમાં ચર્ચા થઈ અને ચર્ચાના અંતે ખૂબ જ સારું પરિણામ આવ્યું, જેને યુનિવર્સિટીએ પણ સ્વીકાર્યું અને જે સદસ્યો હતા એ બધા સદસ્યોએ પણ સ્વીકાર્યું. એ સ્વીકારીને પછી જે અમે લોકોએ ચર્ચા કરી એમાં અમારા લોકો માટે જે સ્ટેક હોલ્ડર્સ છે એમએસ યુનિવર્સિટીના, એમએસ યુનિવર્સિટી કોઈ એકની નથી, બધાની છે. એમાં પ્રમુખ સ્ટેક હોલ્ડર્સ આપણે જોઈએ તો અમારા માટે અમારા વિદ્યાર્થીઓ પ્રમુખ એટલે કેન્દ્રબિંદુ ઉપર હોય છે. સાથે સાથે એના વાલીઓ અમારે માટે માટે ખૂબ જ અગત્યનો હોય, કારણ કે મારો પણ બાબો છે, હું એવી રીતે જ કાયમ જોઉં કે કદાચ મારો બાબો કોઈ બીજી જગ્યાએ ભણવા જશે તો એમના કેવી રીતે અનુકૂળ વાતાવરણ મળે. એ દૃષ્ટિએ અમે લોકોએ એવું વિચાર્યું કે કેવી રીતે બડોદાના વિદ્યાર્થીઓને વધારેમાં વધારે સંખ્યામાં અમે લોકો એડ કરીને એ જે સમસ્યા સર્જાયેલી છે એનો કેવી રીતે આપણે સુવિધા સાથે આપણે સમાધાન આપી શકીએ. તો એમાં નક્કી એ થયું કે ગઈ વખતે કદાચ આપણા જે રેકોર્ડ છે એ પ્રમાણે નાઇન્ટી ફાઇવ પર્સન્ટ વિદ્યાર્થીઓ આપણા બડોદાના હતા અને આ વખતે જીકાસ આવ્યા પછી આપણે ખ્યાલ જ હશે, જીકાસ નોર્મલી એક સિંગલ લાઇન ઉપર કામ કરે છે, એટલે સિંગલ મેરિટ લિસ્ટ ઉપર કામ કરે છે. એ પ્રમાણે તો ખરેખર કોઈ પણ આરક્ષણની વ્યવસ્થા.